તેતાલીસ. વવાણિયા બીજા ભાદરવાવત તેર શનિ ઓગણીસો છેતાલીસ. ખીમજી દેવજી, મુંબઈ. નીચેનો અભ્યાસ તો રાખ્યા જ રહો, નીચેનો અભ્યાસ તો રાખ્યા જ રહો. નીચે અમે લખીએ છીએ એનો અભ્યાસ તો તમે કર્યા જ કરો. નીચેનો અભ્યાસ તો રાખ્યા જ રહો. તેમાં પાંચ કલમો કહે છે. પહેલી કલમ, ગમે તે પ્રકારે પણ ઉદય આવેલા અને ઉદય આવવાના કષાયોને શમાવો. ગમે તે પ્રકારે પણ ઉદય આવેલા અને ઉદય આવવાના કષાયોને શમાવો. જે એકસો પાંત્રીસમાં પત્રમાં કહેલું, સમ, સંવેગ, નિર્વેદ, આસ્થા, અનુકંપા એ સમ્યક દશાના લક્ષણો છે. એ જ ફરીથી બીજી રીતે અહીંયા સમજાવે છે. ગમે તે પ્રકારે, યેન કેન પ્રકારેણ ઉદય આવેલા કષાયોને શમાવો. ઉદય આવેલા અને ઉદય આવવાના એટલે સત્તામાં પડેલા એ કષાયોને શમાવો, તેને શમ કહ્યું. અને અહીંયા ગમે તે પ્રકારે, એના માટે કૃપાલદેવે પત્રાંક આઠસો ઓગણીસ જણાવ્યો કે અહીંયા કહ્યું ને ગમે તે પ્રકારે કોઈ રીતે પણ તમે આ કષાયોને શમાવો. એટલે ત્યાં શુરવીર થઈને વર્તવા કહ્યું. પત્રાંક આઠસો ઓગણીસ, મુંબઈ, માગસર શીર્ષ સુદ પાંચમ રવિ ઓગણીસો ચોપન. ઓમ ખેદ નહીં કરતા શુરવીરપણું ગ્રહીને જ્ઞાનીને માર્ગે ચાલતા મોક્ષ પાટણ સુલભ જ છે. વિષય કષાયાદિ વિશેષ વિકાર કરી જાય તે વખતે વિચારવાને પોતાનું નિર્વીરીપણું જોઈને ઘણો જ ખેદ થાય છે અને આત્માને વારંવાર નિંદે છે. કૃપાલ કે છે ખેદ નહીં કરતા. brahmcharya આના માટે વિવેચનમાં કહ્યું કે વિષય કષાયની સામે પડ્યા વગર વિષય કષાય જાય નહીં. વિષય કષાયની સામે પડ્યા વગર એ વિષય કષાય જાય નહીં કદી. કે ભાઈ આપોઆપ હવે ક્રોધમાન માયાલોભ ઘટી જશે, મટી જશે, કે પાંચ ઇન્દ્રિયા વિષયોથી સંતોષ થઈ જશે, નહીં થાય. એટલે કહ્યું કે એને સામે જ્યાં સુધી નહીં પડે શુરવીર થઈને ત્યાં સુધી કભી મોડા નહીં પડે. ખેદ નહીં કરતા શુરવીરપણું ગ્રહીને, હરિનો માર્ગ છે શુરાનો. ખેદ નહીં કરતા શુરવીરપણું ગ્રહીને જ્ઞાનીને માર્ગે ચાલતા મોક્ષ પાટણ સુલભ જ છે. તમે શુરવીર થઈને જ્ઞાની પુરુષે કહેલા માર્ગમાં જો આગળ વધશો તો મોક્ષ પાટણ, મોક્ષરૂપી નગરી નજીક જ છે.
વિષય કષાયથી વિશેષ વિકાર કરી જાય. કોઈક વાર પાંચ ઇન્દ્રિયના વિષયો કે ક્રોધ, માન, માયા, લોભાદિ ભાવો વિશેષ વિકાર કરી જાય તો તે વખતે વિચારવાનને પોતાનું નિર્વીર્યપણું જોઈને ઘણો જ ખેદ થાય છે. વિચારવાન જીવ છે એને તો પોતાનું વીર્ય આવી રીતે હણાતું જોઈને ઘણો ખેદ થાય. કર્મો કોઈ વાર બળવાન થાય ત્યારે પોતાનું બળ નહીં ચાલે, તે વખતે વિચારવાનને પોતાનું નિર્વીર્યપણું જોઈને ઘણો જ ખેદ થાય છે અને આત્માને વારંવાર નિંદે છે. ફરી ફરીને તિરસ્કારની વૃત્તિથી જોઈ, એટલે તિરસ્કારની વૃત્તિ એટલે એ વિકારની વૃત્તિઓનું અપમાન કરી, ફરી મહંત પુરુષના ચરિત્રને વાક્યનું અવલંબન ગ્રહણ કરી મોટા પુરુષોએ કહેલા મોટા પુરુષોના ચરિત્રો એ કેવી રીતે જીવન જીવ્યા તે અને એમના ઉપદેશેલા વાક્યનું અવલંબન ગ્રહણ કરી આત્માને શૌર્ય ઉપજાવી, શુરવીરપણું આત્મામાં લાવી ઉપજાવી, તે વિષયાદિ સામે અતિ હટ કરીને તેને હટાવે છે. તે વિષય કષાયને અત્યંત હટ કરીને હટાવે છે. ત્યાં સુધી નીચે મને બેસી રહેતા બેસતા નથી, તેમ એકલો ખેદ કરીને અટકી રહેતા નથી કે હવે શું કરીએ, આપણું તો કંઈ બળ ચાલતું નથી, એમ કરીને વિચારવાન જીવો બેસી ન રહે, પણ પુરુષાર્થ કરીને પણ એને હટાવે છે. એ જ વૃત્તિનું અવલંબન આત્માર્થી જીવોએ લીધું છે. એ જ વૃત્તિનું, કઈ વૃત્તિ આ? ક્ષત્રિય વૃત્તિ. ક્ષત્રિય તો સામે મોઢે રણમાં ચડે, એનાથી સહન નહીં થાય, એટલે આવી વૃત્તિઓ જોર કરે તો કે એ જ વૃત્તિનું અવલંબન, એટલે એવી ક્ષત્રિય વૃત્તિનું અવલંબન આત્માર્થી જીવોએ લીધું છે ભૂતકાળમાં, અને તેથી જ અંતે જય પામ્યા છે. આવા સર્વ મુમુક્ષુએ મુખે કરી હૃદયમાં સ્થિર કરવા યોગ્ય છે. આવા સર્વ મુખે મુખે કરી અને આ વાતને સ્થિર કરવા યોગ્ય છે કે વિષય કષાયથી નિહારી જતા શુરવીરપણું મેળવી, સત્પુરુષના ચરિત્રને વાક્યથી બળ મેળવી, સત્પુરુષના બોધે બોધ બળે ભવ તરીએ અને એની સામે થઈ અને એ વૃત્તિઓને દાબવી, ઘટાડવી, મટાડવી, નાશ કરી દેવો. પણ એથી ભય પામીને ભાગી ન જવું કે કાયર ન થવું કે હવે આપણાથી શું થાય એમ કહી મંદ વીર્ય કરીએ તો કોઈ દિવસ જીતાય નહીં, પણ જે શુરવીર થશે તે જીતી જશે. એટલે આ કહ્યું ગમે તે પ્રકારે, ગમે તે પ્રકારે પણ ઉદય આવેલા અને ઉદય આવવાના કષાયોને સમાવો. બીજું, સર્વ પ્રકારની અભિલાષાની નિવૃત્તિ કર્યા રહો. સર્વ પ્રકારની, માત્ર મોક્ષ અભિલાષ, સર્વ પ્રકારની અભિલાષા, એક આત્મા સિવાય બીજી કોઈ ઈચ્છા રાખવી નહીં કે ગમે તે જે કરું તો હવે મારા આત્માના હિતને અર્થે જ, એને કલ્યાણને અર્થે જ કરું. સર્વ પ્રકારના અભિલાષની નિવૃત્તિ કર્યા રહો. ત્રીજું, આટલા કાળ સુધી જે કર્યું તે બધાથી નિવૃત્ત થાઓ, એ કરતા હવે અટકો.
અનાદિકાલથી જે વિષય કષાયની વૃત્તિઓને પોષી છે તેથી હવે નિવૃત્ત થાઓ અને એ કરતા હવે અટકો. ભવે ખેદ. આટલા કાળ સુધી જે કર્યું તે બધું આત્માને બંધાવનાર જ હતું. તે વૃત્તિઓ તે બધાથી હવે નિવૃત્ત થાઓ અને એ કરતા હવે અટકો. ચોથું, તમે પરિપૂર્ણ સુખી છો એમ માનો અને બાકીના પ્રાણીઓની અનુકંપા કર્યા કરો. ચોથું, અનુકંપા. તમે પરિપૂર્ણ સુખી છો, આપણો આત્મા અનંત સુખનું ધામ છે એમ માનો અને બાકીના પ્રાણીઓની અનુકંપા કર્યા કરો. અનંત સુખનો પિંડ છે આપણો, સ્વયં જ્યોતિ સુખ ધામ છે, એ એ મારું સ્વરૂપ છે એમ માની અને બાકીના પ્રાણીઓની દયા પાળો. અંતે બાકીના પ્રાણીઓની અનુકંપા કર્યા કરો. પાંચમું, કોઈ એક સત્પુરુષ શોધો અને તેના ગમે તેવા વચનમાં પણ શ્રદ્ધા રાખો. કોઈ એક સાચા આત્મજ્ઞાની સત્પુરુષને શોધો અને શોધ્યા પછી બરોબર ખાતરી થઈ ગઈ હોય તો પછી એના વચન પર પૂરેપૂરી શ્રદ્ધા રાખો. કોઈ એક સત્પુરુષને શોધો અને તેના ગમે તેવા વચન પર વચનમાં પણ શ્રદ્ધા રાખો. એ પાંચે અભ્યાસ અવશ્ય યોગ્યતાને આપે છે. પાંચમા માં વળી ચારે સમાવેશ પામે છે એમ અવશ્ય માનો. એ પાંચે અભ્યાસ કયા? કષાયની ઉપશાંતા, માત્ર મોક્ષ અભિલાષ, ભવે ખેદ, પ્રાણી દયા અને સત્પુરુષમાં દ્રઢ શ્રદ્ધા. આ પાંચ વાતનો જે અભ્યાસ છે એ જીવને સમ્યક દર્શન માટેની અવશ્ય યોગ્યતા આપે છે એમ કહ્યું. એ પાંચે અભ્યાસ અવશ્ય યોગ્યતા આપે છે. સંયોગ્યતા, સમકિતની આત્મજ્ઞાનની ભૂમિકા તૈયાર કરાવે એવા છે. કષાયોને ઘટાડવા, ઈચ્છાઓને ઘટાડવી અને સંસાર પ્રત્યે વૈરાગ્ય લાવવો અને પ્રાણી માત્ર પ્રત્યે દયાભાવ રાખવો અને સત્પુરુષની દ્રઢ શ્રદ્ધા રાખવી એ જીવને પરમ યોગ્યતા આપનાર છે. એ પાંચે અભ્યાસ અવશ્ય યોગ્યતાને આપે છે. પાંચમામાં વળી ચારે સમાવેશ પામે છે. પાંચમું જે છે, કોઈ એક સત્પુરુષને શોધો અને તેના ગમે તેવા વચનમાં પણ શ્રદ્ધા રાખો. આ પાંચમું સૌથી બળવાન છે. એટલે જે સત્પુરુષને શોધશે અને જ્ઞાની મળે એની આજ્ઞા પ્રમાણે પ્રવર્તશે તો એના કષાયો, વિષયો, ભવે ખેદ બધું આવી જશે અને બીજી બધું જશે, પણ સત્પુરુષનું શરણ નહીં હશે તો એમાંથી વળી બીજો ફણગો ફૂટશે કે વળી ત્રીજું જ થશે.
પાંચમામાં વળી ચારે સમાવેશ પામે છે એમ અવશ્ય માનો. અધિક શું કહું? કૃપાલે કે અધિક શું કહું? ગમે તે કાળે પણ એ પાંચમું પ્રાપ્ત થયા વિના આ પર્યટનનો કિનારો આવવાનો નથી. ગમે તે કાળે, આજે લાખ વર્ષે કે કરોડ વર્ષે, મોડે કે વહેલે, એ સત્પુરુષ કોઈ શોધીને એના કયા પ્રમાણે, કેમ કે માર્ગને પામેલો માર્ગને પમાડશે, એ સત્પુરુષનું શરણ લઈ એનો આશ્રિત બની એ કયા પ્રમાણે જે પ્રવર્તશે નહીં તો તો અનંત કાળમાં કલ્યાણ નહીં થાય. એટલે અહીંયા કહ્યું ગમે તે કાળે પણ એ પાંચમું પ્રાપ્ત થયા વિના, એટલે સત્પુરુષની પ્રાપ્તિ કર્યા વિના, એની આજ્ઞાએ વર્ત્યા વિના આ પર્યટનનો કિનારો આવવાનો નથી. આ ચાર ગતિમાં રઝળવાનું એ પરિભ્રમણનો કિનારો આવવાનો નથી. બાકીના ચાર એ પાંચમું મેળવવાના સહાયક છે. બાકી ઉપરના જે કયા ચાર એ પણ આ પાંચમું આટલી યોગ્યતા હશે કષાય વગેરે વિષયોની ભવે કે તો એ જ્ઞાનીને ઓળખી શકશે, એના પ્રત્યે શ્રદ્ધા લાવી શકશે. એટલે કહ્યું બાકીના ચાર ઉપર કયા તે પાંચમું મેળવવાના સહાયક છે, સત્પુરુષની પ્રાપ્તિમાં સહાયક છે. પાંચમા અભ્યાસ સિવાયનો, તેની પ્રાપ્તિ સિવાયનો બીજો કોઈ નિર્વાણ માર્ગ મને સૂઝતો નથી. અને બધાએ મહાત્માઓને પણ એમ જ સૂઝ્યું હશે, સૂઝ્યું છે કે તેની પ્રાપ્તિ એટલે સત્પુરુષની પ્રાપ્તિ સિવાયનો બીજો કોઈ નિર્વાણ માર્ગ, સત્પુરુષ વગર કોઈ મોક્ષ માર્ગ એ મને સૂઝતો નથી. કેમ કે આ અંતરંગ માર્ગ છે, અગમ અગમ અગોચર માર્ગ છે, એટલે આ કઈ બહાર દેખાય એવો માર્ગ નથી, અંતરંગ માર્ગ છે. એટલે એ સત્પુરુષ વગર મળી શકે એમ નથી, એમ મને એમ લાગે છે. કૃપાળુ કે છે તેની પ્રાપ્તિ સિવાયનો બીજો કોઈ નિર્વાણ માર્ગ મને સૂઝતો નથી. અને બધાય મહાત્માઓને પણ એમ જ સૂઝ્યું હશે, પરિકૌંસમાં સૂઝ્યું છે. પૂર્વે પર અનંતા તીર્થંકરો જ્ઞાની પુરુષો થઈ ગયા, એ બધા પણ આ એક જ મોક્ષ માર્ગ તો હોય, ત્રણેય કાળમાં એક જ હોય, એક હોય ત્રણ કાળમાં પરમાર્થનો પંથ, એ ત્રણેય કાળમાં એક, એટલે બધા મહાત્માને પણ એમ જ સૂઝ્યું હશે, સૂઝ્યું છે. હવે જેમ તમને યોગ્ય લાગે તેમ કરો. કૃપાલ કે અમને તો જેમ લાગ્યું તમને કહી દીધું, હવે તમને જેમ યોગ્ય લાગે એમ કરો. હવે જેમ તમને યોગ્ય લાગે તેમ કરો, એ બધાની તમારી ઈચ્છા છે તો પણ અધિક ઈચ્છો, ઉતાવળ ન કરો. જેટલી ઉતાવળ તેટલી કચાસ અને કચાસ તેટલી ખટાસ. આ અપેક્ષિત કથનનું સ્મરણ કરો. પ્રારબ્ધથી જીવતા રાયચંદના યથા.
હવે કે તમને યોગ્ય લાગે એમ કરો. અમે તો અમે અમારો અભિપ્રાય આપી દીધો અને પૂર્વે પણ પૂર્વે કેવી રીતે બધા મુક્તિને પામ્યા એમનું પણ શાક આપી કે ભાઈ બધા મહાત્માને એમ જ સૂજ્યું હશે, સૂજ્યું છે, તમને યોગ્ય લાગે તેમ કરો. એ બધાની તમારી ઈચ્છા છે તો પણ અધિક ઈચ્છો, ઉતાવળ ન કરો. એટલે કોઈને જ્ઞાની માનતા માનવામાં ઉતાવળ નહીં કરો. જેટલી ઉતાવળ તેટલી કચાસ, અને કચાસ તેટલી ખટાસ. આ અપેક્ષિત કથનનું સ્મરણ કરો. કેરી હોય તો એના સમયે પાકે, વહેલા કાપી નાખે તો ખટાસ નીકળે. ઉતાવળ કામ ના આવે. કૃપાલદેવે પણ કહ્યું છે, કામ, માન ને ઉતાવળ એ જીવના ત્રણ મોટા દોષ છે. કામ માન ઉતાવળે આજીવ દોષિત થાય, નિષ્કામી દિનને ધીરો ભવ્ય જીવ ગણાય. કામ વાસના, માન મોટાઈની ભાવના, કામ માન ઉતાવળ ધીરજનો ભાવ, એનાથી જીવ દોષિત થાય છે. કામ માન ઉતાવળે આ જીવ દોષિત થાય. નિષ્કામી, કામ વાસના રહિત શુદ્ધ મનવાળો, નિષ્કામી દીન એટલે લઘુ ભાવવાળો, માનના ભાવવાળો. કામ નિષ્કામી દીન ને ધીરો, ધીરો એટલે ધૈર્યવાળો, ધીરજવાળો, એટલે ઉતાવળ નહીં, વિચારીને કામ કરનારો, તે ભવ્ય જીવ ગણાય. એટલે આજ કૃપાલુના ભાવને બ્રહ્મચાર્ય આ કાવ્યમાં વર્ણ્યો છે. એટલે અંતમાં કહ્યું, જેટલી ઉતાવળ તેટલી કચાસ અને કચાસ તેટલી ખટાસ. આ અપેક્ષિત કથનનું સ્મરણ કરો. પ્રારબ્ધથી જીવતા રાયચંદના યથા, પ્રારબ્ધ ના જેવા ઉદય હોય તે પ્રમાણે અમારું જીવન છે. એમાં અમે બીજું કંઈ કરી શકીએ એમ નથી, પણ તમે બધા આ પાંચે કારણો જે આત્મજ્ઞાન મેળવવા માટેની ભૂમિકાઓ છે તેનો અભ્યાસ તો રાખ્યા જ રહો. એને તો કોઈ દિવસ વિસરો માં અને એના પાઠ માટેનો પુરુષાર્થ હંમેશા જારી રાખો. વિવેચનમાં જણાવે છે બ્રહ્મચારીજી આના. શ્રી રાજ મંદિર આહોર, ફાગણ સુધી ચોથ દ્વિતીય બે હજાર આઠ. પહેલું, ગમે તે પ્રકારે ઉદય આવેલા અને ઉદય આવેલા ઉદય આવવાના કષાયને સમાવ, એના વિશે કહ્યું કે ઉદય આવેલા અને ઉદય આવવાના કષાયોને સમાવવાના છે. કષાયોના નિમિત્તમાં ન રહે તો એથી ઉદય આવતા કષાયો રોકાય. જે કષાયનો હજુ આપણી નિમિત્તાધીન વૃત્તિ છે તો જ્યાં જ્યાં કષાયનો નિમિત્ત હોય ત્યાંથી દૂર ખસી જવું, તો ઉદયમાં આવતા કષાયો પણ રોકાઈ જાય. બીજું, ગમે તે સર્વ પ્રકારની અભિલાષાની નિવૃત્તિ કર્યા રહો. એના વિશે કહ્યું કે લોભને વધારવો હોય તો વધે અને ઓછો કરવો હોય તો ઓછો થાય. લોભના નિમિત્તો ગોઠવે તો લોભ વધે, માટે એવા લોભના નિમિત્તોથી પણ દૂર રહેવું.
તો સર્વ પ્રકારની ઈચ્છાની નિવૃત્તિ થશે. ત્રીજું, આટલા કાળ સુધી જે કર્યું તે બધાથી નિવૃત્ત થાઓ, તે કરતા હવે અટકો. એના વિશે કહ્યું, બધાયથી છૂટા એવું કરવાનું છે, નકામી ઈચ્છા ન કરવી. ક્યાં ઈચ્છત ખોવત સબે હે ઈચ્છા દુઃખ મૂળ. ઈચ્છા જો નિરંકુશ રાખી તો બધા કર્મ બંધાશે, તો ઘણા કર્મ બંધાશે. ઈચ્છા જો ખુલ્લી રાખી તો, નહીં તો થોડા બંધાશે. ચેતતા રહેવાની જરૂર છે. ચેતતા નર સદા સુખી. જ્ઞાનીઓએ કહ્યું છે તે જીવ સંભાળતો નથી. ઈચ્છા રોકવી તે તપ છે, અને જેટલું તપ થાય તેટલી નિર્જરા થાય. વૈરાગ્ય રાખવો. ઘણું એ ખાધું, ઘણું એ પીધું, પણ આત્માનું કલ્યાણ ન થયું. રસ્તો પલટાવવાનો છે, મોક્ષ માર્ગે ચાલવાનું છે. અનાદિનો ચીલો સંસાર માર્ગમાં છે તે હવે પલટાવવાનો છે. પામું સાચો જીવન પલટો, મોક્ષ માર્ગી થવાનો. એટલે આટલા કાળ સુધી જે કર્યું તે બધાથી નિવૃત્ત થાઓ. ચોથું, તમે પરિપૂર્ણ સુખી છે એમ માનો. તમે પરિપૂર્ણ સુખી છો એમ માનો, કેમ કે આત્મામાં અનંત સુખ છે, બહાર નથી. આત્મા પરમ સુખી છે. અને પાંચમું, હવે કોઈ સત્પુરુષને શોધો. એના વિશે કે છે, બધું સત્પુરુષ મળશે ત્યારે ફળશે. બધું સત્પુરુષ મળશે ત્યારે ફળશે. માટે પહેલા સત્પુરુષને શોધવા, પછી તેઓ ગમે તેવા વચનો કહે તેમાં શ્રદ્ધા રાખવી. પણ ગુરુ ઓળખવા ઘટ વૈરાગ્ય. વૈરાગ્ય હોય તો સત્પુરુષ ઓળખાય. સત્પુરુષે સત્પુરુષ મળે તો બધું થાય. જ્ઞાની પુરુષનો યોગ મળ્યા પછી જે કરશે તે બધું સવળું થશે. જ્યારે ત્યારે પણ જીવનું કલ્યાણ થવું હશે ત્યારે સત્પુરુષથી જ થશે. સત્પુરુષ ઓળખાશે ત્યારે મોક્ષ માર્ગે ચડાશે. જ્ઞાની પુરુષનું ઓળખાણ થશે ત્યારે જે સતમાર્ગ બતાવશે તે પ્રમાણે વર્તાશે અને ત્યારે જ મોક્ષ માર્ગે ચડાશે. એટલે જ્ઞાની પુરુષ વગર મોક્ષ નથી.